સુરત બારી નેશનલ હાઈવે પર આડેસર પાસે બાઇક અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગઢવી બાઇક ચાલકને ગંભીર ઇજા થતાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. કાર આડેસરની હોવાનું તપાસમાં ખુલ્યું છે. હવે જોઈએ આડેસરથી અમારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાનો એક વિસ્તૃત અહેવાલ. સુરત બારી નેશનલ હાઈવે પર બાઇક અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું મૃત્યુ થયું હતું. અકસ્માતના બનાવની મળતી વિગત અનુસાર આડેસર પોલીસ સ્ટેશનથી થોડીક આગળ બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ જે કાર છે એ આડેસરની હતી, જ્યારે બાઇક ચાલક છે એ ભગીરાના ગઢવી વતની હતા. બંને વચ્ચે અકસ્માત સર્જાતા ગઢવીને ગંભીર ઈજા થઈ હતી. તાત્કાલિક અસરથી પલાસવાના સરકારી દવાખાના ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. આડેસર પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.